હેલો મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાત High court વર્ગ 4 pattavalanu model paper number 9 જોશું. તે પહેલાં મિત્રો, જો આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરી લેજો, જેથી મારા નવા વિડીયોના અપડેટ મળતા રહે. તો ચાલો શરૂ કરીએ. સાહિત્યકાર ચીનુ મોદીનું ઉપનામ જણાવો. તો એ છે ઈરશાદ. ઈસુના ચરણે નામની નવલકથાના લેખકનું નામ જણાવો. તો એ છે એન્ટન ચેખોવ. ત્યાર પછી જોઈએ મિત્રો, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઈશ્વરમાં માનનાર, તો એને કહેવાય આસ્તિક. સંધિ જોડો. મનઃ વત્તા રાજ્ય, તો મનોરાજ્ય. દુકાળમાં અધિક માસ કહેવતનો અર્થ આપો. તો એ છે મુશ્કેલીમાં ઉમેરો થવો. ભારતના એટર્ની જનરલની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? તો એ મિત્રો રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. ત્યાર પછી પૃથ્વી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો પૃથ્વી દિવસ છે તે 22 એપ્રિલના દિવસે ઉજવવામાં આવે છે. રેટિયા દ્વારા ગાંધીજીએ અભિયાનના શ્રી ગણેશ કર્યા. સૌપ્રથમ આ રેટિયો તેમણે ક્યાંથી મેળવ્યો? તો એ મિત્રો વિજાપુરથી મેળવેલો. મહેસાણા જિલ્લા ખાતે આવેલ વડનગરનું પ્રાચીન નામ જણાવો. તો એનું નામ છે આનંદપુર. ત્યાર પછી નાગાર્જુન સાગર ડેમ કઈ નદી ઉપર બાંધવામાં આવેલ છે? તે મિત્રો કૃષ્ણા નદી પર બાંધવામાં આવેલ. સત્યાગ્રહના લડવૈયા પૂજ્ય રવિશંકર મહારાજનું જન્મસ્થળ જણાવો. તે મિત્રો બોરસદ છે, જે આણંદ તાલુકામાં આવેલું છે. ત્યાર પછી જોઈએ મિત્રો, સાગબારા તાલુકો કયા જિલ્લામાં આવેલ છે? તો એ મિત્રો નર્મદા જિલ્લામાં આવેલ. ત્યાર પછી 2 ઓક્ટોબરને ગાંધીજી સિવાય બીજા કયા મહાનુભાવના જન્મદિવસ તરીકે યાદ રાખવામાં આવે છે? તો એ મિત્રો લાલ બહાદુર શાસ્ત્રીનો જન્મદિવસ પણ 2 ઓક્ટોબરના દિવસે જ છે. ત્યાર પછી ગુજરાત રાજ્યના સૌપ્રથમ મુખ્યમંત્રી શ્રી જીવરાજ મહેતાનું પૂરું નામ જણાવો. તો તેમનું પૂરું નામ છે જીવરાજ નારાયણ મહેતા. સિદ્ધપુર ખાતે આવેલ રુદ્ર મહાલયનો નાશ સૌપ્રથમ કોના દ્વારા કરાયો હતો? તે મિત્રો અલાઉદ્દીન ખિલજી દ્વારા કરાયેલો. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનું જન્મસ્થળ કીર્તિ મંદિર કોણે બંધાવ્યું હતું? તે મિત્રો નાનજીભાઈ કાલિદાસ મહેતા દ્વારા બંધાવેલું. ધનસુરા તાલુકો કયા જિલ્લામાં આવેલ છે? તો ધનસુરા તાલુકો છે તે અરવલ્લી જિલ્લામાં આવેલ. વિરોધી શબ્દ લખો. યૌવન તો વૃદ્ધત્વ. ત્યાર પછી સમાનાર્થી શબ્દ લખો. વાટ તો રસ્તો. જિજ્ઞાસુની ડાયરી પુસ્તક કોનું છે? તો એ મિત્રો પુરુરાજ જોશીનું છે. મરણ શરણ શબ્દનો સમાસ ઓળખાવો. તો એ તત્પુરુષ સમાસ છે.
તળપદો શબ્દ દાબડોનો અર્થ આપો. તો દાબડો એટલે ડબ્બો. લોહીની સગાઈ કયા પ્રકારની રચના છે? તો એ મિત્રો નવલિકા છે. ત્યાર પછી સુડા બહોતેરી કોની રચના છે? તો એ શામળની રચના છે. સાચી જોડણી લખો. તો સુરભીસુત આ રીતે લખાશે. ત્યાર પછી મીનુને મારી ગાળો ગોળથી એ મીઠી લાગતી અલંકાર ઓળખાવો. તો એ છે વ્યતિરેક. ઓસ્કર એવોર્ડ માટે નામાંકિત પ્રથમ ભારતીય હિન્દી ફિલ્મ કઈ હતી? તો એ મિત્રો મધર ઇન્ડિયા હતી. શબ્દકોશ પ્રમાણે ગોઠવો. પ્રેત, ખેતર, નોટ, સોનું. તો એમાં પહેલે આવશે ખેતર, ત્યાર પછી નોટ, ત્યાર પછી પ્રેત અને છેલ્લે સોનું. ત્યાર પછી જોઈએ મિત્રો, લક્ષદ્વીપ ટાપુ ક્યાં આવેલા છે? તો એ અરબ સાગરમાં આવેલા. ગુજરાતની એકમાત્ર આયુર્વેદ યુનિવર્સિટીની સ્થાપના ક્યાં અને ક્યારે થઈ? તો એ મિત્રો જામનગરમાં ઈસવીસન 1967માં થયેલ. મંગલ પાંડેને ફાંસી ક્યારે આપવામાં આવી? તો 8 એપ્રિલ 1857ના દિવસે. જમશેદપુર કઈ નદીના કિનારે વસેલું છે? તો એ છે સ્વર્ણરેખા નદીના કિનારે વસેલ. પંડિત દીનદયાલ ઉપાધ્યાયનું નામ નીચેના કયા સિદ્ધાંત સાથે જોડાયેલ છે? તો એ મિત્રો એકાત્મ માનવવાદ સાથે જોડાયેલ. ત્યાર પછી રક્તના લાલ કણને આખા શરીરમાં ફરી વળવા કેટલો સમય લાગે? તો મિત્રો 20 સેકન્ડ લાગે. ભારતમાં સૌપ્રથમ રેલવેની શરૂઆત ક્યારે થઈ? ઈસવીસન 1853માં. મધમાખીના વિષમાં કયો પદાર્થ હોય છે? તો એ મિત્રો મેલિટીન નામનો પદાર્થ રહેલો છે. ભૂચર મોરીની લડાઈ કયા ગામ પાસે થઈ હતી? તો એ ધ્રોલ ખાતે થયેલ. પ્રસિદ્ધ કાવ્ય કઈ લાખો નિરાશામાં અમર આશા છુપાયેલી છે ના સર્જકનું નામ જણાવો. તો એ મિત્રો મણિલાલ નભુભાઈ છે. દોડમાં વિજય રેખા પસાર કરવાની કેટલી રીત છે? તો મિત્રો 3 રીતે છે તે વિજય રેખા પસાર થઈ શકે. ફૂટબોલમાં બે દાવ વચ્ચે વિરામનો સમય કેટલો હોય છે? તો એ 5 મિનિટનો સમય હોય છે. વાંસકૂદની સ્પર્ધા કયા વિશ્વ ઓલિમ્પિક રમતોત્સવથી શરૂ થઈ હતી? તો એ મિત્રો ઈસવીસન 1896થી શરૂ થયેલ. બાસ્કેટબોલની રમતની શોધ કરનારનું નામ શું હતું? તો એ છે જેમ્સ નેસ્મિથ, જે અમેરિકાના હતા. ત્યાર પછી મિત્રો ખોખોની રમતમાં જમીનથી ખૂંટની ઊંચાઈ કેટલી હોય છે? તો એ છે 1.20થી 1.25 મીટર જેટલી ઊંચાઈ હોય છે. પુરુષો માટે બરછીનું મહત્તમ વજન કેટલું હોય છે? તો એ મિત્રો 825 ગ્રામનું હોય છે. ગુજરાતમાં મધ્યાહન ભોજન યોજના કયા મુખ્યમંત્રીશ્રીના કાર્યકાળ દરમિયાન શરૂ કરવામાં આવી? તો એ મિત્રો માધવસિંહ સોલંકી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે શરૂ થયેલ.
ગુજરાતના પ્રસિદ્ધ નારાયણ સરોવર કયા જિલ્લામાં આવેલ છે? તો એ કચ્છ જિલ્લામાં આવેલ. ભારતના બિસ્માર્ક તરીકે કોણ ઓળખાય છે? તો એ છે સરદાર વલ્લભભાઈ પટેલ. ત્યાર પછી મિત્રો, ધીરા ભગતના પદો કયા નામે જાણીતા છે? તો એ કાફી તરીકે ઓળખાય છે. ગુજરાત રાજ્ય તેની સ્થાપના અગાઉ કયા રાજ્ય સાથે જોડાયેલું હતું? તો એ મિત્રો, મુંબઈ સાથે જોડાયેલું. Central Salt and Marine Chemicals Research Institute ગુજરાતમાં ક્યાં આવેલું છે? તો એ મિત્રો, ભાવનગરમાં આવેલ. કુસ્તીની રમતમાં કેટલા રાઉન્ડ રમાય છે? તે 2 રાઉન્ડ રમવામાં આવે છે. જુડો રમવાની શોધ કયા દેશમાં થઈ હતી? તે જાપાનમાં થયેલ. ત્યાર પછી ચેતાતંત્રની કાર્યક્ષમતાનો આધાર શાના પર છે? તો એ મિત્રો, કરોડની સ્થિતિસ્થાપકતા પર રહેલ છે. શરીરની કઈ સ્થિતિમાં હૃદયના ધબકારા પ્રમાણમાં ઓછા હોય છે? તો એ મિત્રો, સૂઈ રહેવાની સ્થિતિમાં છે તે હૃદયના ધબકારા છે તે ખૂબ જ ઓછા હોય છે. ક્રિકેટની રમતમાં 2 વિકેટ વચ્ચેનું અંતર કેટલું હોય છે? તો એ મિત્રો, 20.12 મીટર જેટલું હોય છે. સરદાર વલ્લભભાઈ પટેલ કયા શહેરની મ્યુનિસિપાલિટીના પ્રમુખ હતા? તે અમદાવાદ છે તેના પ્રમુખ હતા. ભારતના સર્વોચ્ચ ન્યાયાલયમાં નિમણૂક પામનાર સૌપ્રથમ ગુજરાતીનું નામ જણાવો. તો એ છે હરિલાલ કણિયા. ત્યાર પછી જોઈએ મિત્રો, માનવીની ભવાઈ કૃતિ માટે કોને જ્ઞાનપીઠ એવોર્ડ આપવામાં આવ્યો હતો? તો એ છે પન્નાલાલ પટેલ. ગુજરાત રાજ્યમાં ટેલિવિઝનનો પ્રારંભ ક્યારે કરવામાં આવ્યો? તે સ્વાતંત્ર્ય દિવસના દિવસે થયેલ. નર્મદા નદીનું ગુજરાતમાં પ્રવેશ દ્વાર હાફેશ્વર કયા જિલ્લામાં આવેલું છે? તો એ મિત્રો, છોટાઉદેપુરમાં આવેલ. તમાકુના પાક માટે જાણીતો પ્રદેશ કયા નામે ઓળખાય છે? તે ચરોતરના પ્રદેશ તરીકે ઓળખાય છે. પ્રતિવર્ષ મેઘાણી મહોત્સવનું આયોજન ક્યાં થાય છે? તે બોટાદમાં થાય છે. ત્યાર પછી મહેલોના શહેર તરીકે કયા શહેરને ઓળખવામાં આવે છે? તો એ મિત્રો, વડોદરાને ઓળખવામાં આવે છે. ગુજરાતમાં સૌથી વધુ વરસાદ પડતું સ્થળ ધરમપુર કયા જિલ્લામાં આવેલું છે? તે વલસાડ જિલ્લામાં આવેલ. સુરેન્દ્રનગર અને વઢવાણને અલગ કરનાર નદી જણાવો. તો એ છે ભોગાવો નદી. ગુજરાતમાં સૌથી વધુ તાપમાન નોંધાય છે જે ડીસા છે. ત્યાર પછી મિત્રો, ગુજરાતના હરિયાળા પ્રદેશ તરીકે કયા પ્રદેશને ઓળખવામાં આવે છે? તો એ મિત્રો, ચરોતર પ્રદેશને ઓળખવામાં આવે છે. ભારતમાં ડીઝલ એન્જિન બનાવવા માટે જાણીતું શહેર કયું છે? તો એ મિત્રો, રાજકોટ છે તે ડીઝલ એન્જિન માટે પ્રખ્યાત. માતૃશ્રાદ્ધ માટે જાણીતું બિંદુ સરોવર કયા આશ્રમ પાસે આવેલું છે? તે મિત્રો, કપિલ આશ્રમ પાસે આવેલ. મકાઈનું સૌથી વધુ ઉત્પાદન કરતો જિલ્લો કયો છે? તો એ મિત્રો, દાહોદ છે. બટાકા અને બાજરીનું સૌથી વધુ ઉત્પાદન કરતો જિલ્લો એ બનાસકાંઠા છે. ત્યાર પછી ધોબીનો કૂતરો નહીં ઘરનો નહીં ઘાટનો કહેવત આપનાર સર્જક કોણ હતા? તે મિત્રો, કવિ શામળ હતા. ઈસવીસન 1585માં અકબરે રાજધાની ક્યાં સ્થાનાંતરિત કરી હતી? તો એ મિત્રો, લાહોર સ્થાનાંતરિત કરેલ.
જહાંગીરને કઈ નદીના કિનારે દફનાવવામાં આવ્યો? તો એ રાવી નદીના કિનારે છે જહાંગીરને દફનાવવામાં આવ્યો હતો. ભારત માટે ઇન્ડિયા શબ્દનો ઉપયોગ સૌપ્રથમ કોણે કર્યો? તો એ મિત્રો યુનાનીઓએ કરેલો. ધ્યાનચંદ એવોર્ડની શરૂઆત ક્યારથી થઈ? તો એ ઈસવીસન 2002થી. લોર્ડ્સ ઓવલ ક્રિકેટ સ્ટેડિયમ ક્યાં આવેલા છે? તો એ મિત્રો લંડનમાં આવેલા. ગુજરાત હાઈકોર્ટના હાલના ચીફ જસ્ટિસ કોણ છે? તો એ મિત્રો શ્રી અનંત એસ દવે છે. ભારતીય રેલવે ઈ પ્રણાલી માટે અપૂર્તિ એપ કોણે લોન્ચ કરી? તો એ મિત્રો પિયુષ ગોયલે લોન્ચ કરેલી. તાજેતરમાં મહારાષ્ટ્ર કેસરી પુરસ્કાર કોને જીત્યો? તો એ મિત્રો બાલા રફીકે જીતેલ. ત્યાર પછી જોઈએ મિત્રો, 1 ડિસેમ્બરે કયા રાજ્યએ પોતાનો સ્થાપના દિવસ મનાવ્યો? તો એ મિત્રો નાગાલેન્ડ છે તે 1 ડિસેમ્બરે તેનો સ્થાપના દિવસ છે. 19 નવેમ્બર 2018ના રોજ ભૂતપૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની કેટલામી જન્મજયંતિ હતી? તો એ મિત્રો 101મી જન્મજયંતિ હતી. વોટ્સએપ ઇન્ડિયાના પ્રમુખ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો એ મિત્રો અભિજીત બોસને નિયુક્ત કરેલ. આઈસીસી ક્રિકેટના સારા અનુભવ માટે કોની સાથે ભાગીદારી કરી છે? તો એ મિત્રો ગૂગલ સાથે ભાગીદારી કરેલ. તાજેતરમાં 27 નવેમ્બરના રોજ નાસાના કયા યાને મંગળ ગ્રહ પર સફળતાપૂર્વક લેન્ડિંગ કર્યું છે? તો એ મિત્રો ઇનસાઇટ છે. ત્યાર પછી આંતરરાષ્ટ્રીય ગીતા ફેસ્ટિવલ 2018નું આયોજન ક્યાં કરવામાં આવશે? તે મિત્રો કુરુક્ષેત્ર ખાતે કરવામાં આવશે. કયા દેશની ઇલેક્ટ્રોનિક કંપનીએ વિશ્વનું પ્રથમ જીએસટી કેલ્ક્યુલેટર લોન્ચ કર્યું? તો એ જાપાન દેશ છે તેણે જીએસટી કેલ્ક્યુલેટર લોન્ચ કરેલ. યુપીએસસીના ચેરમેન તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો એ મિત્રો અરવિંદ સક્સેનાએ છે તેમની નિમણૂક થઈ છે. તાજેતરમાં સૌભાગ્ય યોજના અંતર્ગત કેટલા નવા રાજ્યમાં 100% વિદ્યુતીકરણ કરવામાં આવ્યું છે? તો મિત્રો 8 રાજ્યો છે. આઈએસએસએફની જજ સમિતિમાં પ્રથમ ભારતીય તરીકે કોની પસંદગી થઈ છે? તો મિત્રો પવન સિન્હાની પસંદગી, સોરી પવન સિંહની પસંદગી થઈ છે. તો મિત્રો આ હતા આપના આજનો પ્રશ્નો. જો આપને વીડિયો પસંદ આવ્યો હોય તો આપના મિત્રો સાથે શેર કરજો. અને મિત્રો 91થી 100 ક્વેશ્ચન છે તે ટૂંક સમયમાં છે તે વીડિયો અપલોડ કરવામાં આવશે, જેની લિંક આપને થોડા જ સમયમાં ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. Thank you.